પાટણ ધર્મ નગરીમાં ગુંગડી પાર્ટી કડવા પાટીદારની વાડીમાં ઊંઝા ઉમિયા મહિલાઓના માધ્યમથી ધજા મહોત્સવમાં એકસો બહેનો અને ભાઈઓનું મીટિંગ આયોજન પાટણ શહેરમાં થયું. ત્યારે ત્યારે ઊંઝા મંદિરથી આવેલ તમામ હોદ્દેદારોને માતાજીનો ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું. ત્યાર પછી માતાજી સંસ્થા મહિલા સમિતિ chairperson Shrimati doctor Jagrutiben Patel, vice chairperson દ્વારા media in charge Rajubhai D Patel, Patan news ચોવીસના તંત્રી, પાટણ જિલ્લા સંગઠન સમિતિનું સન્માન કરવામાં આવ્યું. વિસ્તૃત માહિતી આપવામાં આવી. ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાનના મંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, મંદિર નિર્માણ કમિટીના ચેરમેન શ્રી ગોવિંદભાઈ પટેલ, ખજાનચી શ્રી હસમુખભાઈ, કારોબારી શ્રી નટુભાઈ પટેલ, ઊંઝા માતાજી સંસ્થાન મહિલા સમિતિ chairperson Shrimati doctor Jagrutiben Patel, vice chairperson Shrimati Urmilaben, doctor Mohanbhai, Minaben, Patan જિલ્લા કન્વીનર પારુલબેન, ઊંઝા માતાજી મંદિર કારોબારી કમિટી સભ્ય દશરથભાઈ બોતેર, કડવા સમાજ પ્રમુખ ચોર્યાસી કડવા પાટીદાર પાટણ પ્રમુખ પ્રહલાદભાઈ સમીસાવાળા, ઊંઝા મંદિર કારોબારી મનીષભાઈ પટેલ તેમજ કડવા પાટીદારની તમામ બહેનો અને ભાઈઓ મીટિંગમાં હાજરી આપીને સમગ્ર શ્રી ઉમિયા માતાજી ધજા મહોત્સવને ધામ અને ધૂમથી ઉજવવા માટેનો સંકલ્પ લીધો હતો. ત્યારે શ્રી મા ઉમિયાનો જયકારો કરીને ભક્તિમય વાતાવરણ બન્યું હતું. ત્યારે આવેલ ઊંઝા મંદિર કમિટીના દરેક કારોબારી સભ્યોને મહિલા પ્રમુખ મીનાબેન પટેલ દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ Vishva Sarjan news, Patan.
માતાજી સંસ્થાનો ઓગણીસો છોતેરનો અવસર, જ્યોતિરથ બે હજાર નવનો અવસર, દસ વર્ષે બે હજાર ઓગણીસમાં લક્ષચંડી અને લક્ષચંડી પૂરો થયા પછી એકચ્યુઅલી એવું છે કે ભાદરવી પૂનમનો અંબાજીમાં જે મેળો ભરાય અને લાખો સંઘ શ્રદ્ધાળુ ભક્તો ચાલતા અને જે રીતે જાય એમ અંબાજી મેળો ભરાય, એ જ પ્રકારે આપણે ઊંઝા માતાજી સંસ્થાન દ્વારા આ ભાદરવા મહિનાની નોમથી પૂનમ સુધીનું આયોજન છે. આ ધજાજીના શિખરે અને આ ધજા મહોત્સવમાં એક સ્લોગન આપ્યું છે. જે પ્રકારે લક્ષચંડીમાં આપણે કહેતા કે માં અમે તૈયાર છીએ, એ જ પ્રકારે અત્યારે માતાજીનું સ્લોગન છે કે શ્રદ્ધાના શિખરે મારી એક ધજા. હવે શિખરે ધજાનું આપણે એક સાયન્ટિફિક રીઝન જોઈએ તો કોસ્મિક એનર્જી, જે વિશ્વમાં દિવ્ય ચેતના છે, અવકાશમાં રહેલી દિવ્ય ચેતના, એ શિખરેથી, શિખર એટલે મંદિર અને ભગવાન એનું મસ્તક છે, એ ચેતાતંત્ર છે, ત્યાંથી એ દિવ્ય ઉર્જા એ મૂર્તિમાં પ્રવેશે છે.
એ લોકો તો કદાચ આપણે આજે ઓગણત્રીસ તારીખ થઈ છે, આપણે દસ તારીખ સુધીમાં તો ધજા મહોત્સવના ફોર્મ, પાવતી બુક અને એના પૈસા.